નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના એસટી બસ સ્ટેન્ડ નજીક ટેમ્પલ બેલ વાહન અને એકટીવા સ્કૂટર વચ્ચે અકસ્માતની ઘટનામાં સ્કૂટર ચાલક યુવાનનું ગંભીર ઈજા થવાથી મોત નીપજ્યું હતું. ભાવનગરના એસટી બસ સ્ટેન્ડ નજીક ગત રાત્રિના સમયે પૂરપાટ ઝડપે જઈ રહેલા મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ વાહને એકટીવા સ્કૂટરને અડફેટે લીધું હતું. અકસ્માતની આ ઘટનામાં એકટીવા ચાલક બાદલભાઈ પ્રવીણભાઈ સિંગલને ગંભીર ઈજા થતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આ અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા અને ટેમ્પલ બેલ વાહનના ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હતો. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.